વડોદરાની એસ.એસ.જી. હોસ્પિટલમાં દિલ્હીથી આવેલ નેશનલ એસેસર ટીમે નિરીક્ષણ કર્યું હતું. હોસ્પિટલને લક્ષ્ય અને મુસ્કાન સર્ટિફિકેશન મેળવવા માટે નેશનલ લેવલનું આ એસેસમેન્ટ હાથ ધરવામાં આવ્યું. નિરીક્ષણ દરમિયાન ટીમે હોસ્પિટલની સારવારની ગુણવત્તા, દર્દીઓને મળતી સુવિધાઓ અને સ્ટાફની કામગીરી અંગે વિગતવાર અભ્યાસ કર્યો. ટીમે કેટલીક સુવિધાઓમાં સુધારાની જરૂરિયાત દર્શાવી અને તેના માટે માર્ગદર્શિકા આપી. એસએસજી હોસ્પિટલ પ્રશાસને દર્દીઓને શ્રેષ્ઠ આરોગ્ય સેવા પૂરી પાડવા પ્રતિબદ્ધતા વ્યક્ત કરી.
आज इनको मुस्कान और लक्ष्य का असेसमेंट हो रहा है। गवर्नमेंट इंडिया के तरफ से इधर ये असेसमेंट करने के लिए भेजा हुआ है। तो जो भी असेसमेंट चल रहा है, उसमें क्या क्या तरक्की कर रहा है और कोई गैप्स है तो गवर्नमेंट ऑफ इंडिया को रिपोर्ट दे दे।
હોસ્પિટલમાં હું ક્વોલિટી કંટ્રોલ મેડિકલ ઓફિસર છું. આજે આપણે જે ટીમ આવેલી છે તે નેશનલ એસેસમેન્ટ માટે ટીમ આવેલી છે. નેશનલ એસેસમેન્ટ બે વિંગનું છે, આપણે મેટર્નલ એન્ડ ચાઇલ્ડ કેરનું છે અને એની અંદર એમસીએચ વિંગ માટે આપણે કરીએ છીએ. આપણે ઓલરેડી સ્ટેટ સર્ટિફાઈડ થઈએ છીએ. બે કેટેગરી હોય છે, લક્ષ અને મુસ્કાન, બરાબર? લક્ષ હોય છે આપણે લેબર રૂમ અને મેટર્નિટી કોમ્પ્લિકેશન્સ માટે અને મુસ્કાન હોય છે પીડિયાટ્રિક સર્વિસીસ માટે. ચાઇલ્ડ ફ્રેન્ડલી પીડિયાટ્રિક સર્વિસીસ આપણે આપવા માગીએ છીએ, એના માટે આપણે સ્ટેટ ક્વોલિફાઈડ થયા છે. હવે નેશનલ એસેસમેન્ટ માટે બે એસેસર આવ્યા છે, જે ડૉક્ટર રૂપકુમાર બોયા અને એક મેડમ છે સૌમ્યા બહંતો. બે બે જણા આવ્યા છે. નેશનલ એસેસમેન્ટ આપણે બે દિવસ માટે ચાલશે, આજને કાલે બંને દિવસ માટે. ફર્સ્ટ એ લોકોએ પહેલું આપણું પ્રેઝન્ટેશન જોયું છે. હવે ત્યારબાદ હવે બધી જગ્યાએ ઓપીડી બિલ્ડિંગ અત્યારે જોઈ રહ્યા છે, ત્યારબાદ આગળ ગાયનેક અને બંને ડિપાર્ટમેન્ટ જોશે.